આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, કોઈ પણ સલાહ એ એના અનુભવનું પરિણામ છે. મિત્રો, આ હેડિંગ આપણને એમ કહે છે કે તમે કોઈ પણ જગ્યાએ સલાહ લેવા જશો ત્યારે એ જે સલાહ તમને મળશે એ એને કેવો અનુભવ થયો છે એના આધાર ઉપરથી સલાહ આપશે. આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા કહેવી છે. એક યુવાન બહુ સારો મેનેજમેન્ટ ક્ષેત્રનો અભ્યાસ કરી, એમબીએનો અભ્યાસ કરી અને કોઈને કોઈ નોકરી લેવા માટે વિચારે છે. એના પિતા એમ કહે છે કે બેટા, જરા ધ્યાન રાખજે, કંપની પસંદ કરતી વખતે જરા વિચાર કરજે, તપાસ કરજે અને સારી કંપની હોય કે જેની અંદર ઉચ્ચ પ્રકારના સારા મેનેજમેન્ટના નિષ્ણાંત કે કોઈ માલિક પણ સારા હોય એવી કંપની તું પસંદ કરજે, નહીતર તારું જીવન બગડી જશે, તારો વિકાસ નહીં થાય. એટલે એનો જે પુત્ર હતો એ આજ્ઞાંકિત હતો. એણે એમ કીધું કે બરોબર છે, હું એ જ પ્રકારની પસંદગી કરીશ. પછી એણે એમ કીધું કે મને એક કંપનીમાંથી ઓફર આવી છે, તો મારે એ કંપનીમાં જવું કે નહીં? ત્યારે એના પિતા એમ કહે છે કે તું છે ને એ કંપનીમાં કોઈ નોકરી જેણે કરી હોય ને એની સાથે તું થોડો વાર્તાલાપ કર, એની સલાહ લે. ત્યારે એણે કીધું કે હું તને કાલે કહીશ કે એ કંપનીમાં કોણ નોકરી આપણા સંબંધમાં કરતું હતું, એ હું તને કાલે કહીશ, પિતા એમ કહે છે. એટલે પેલો યુવાન છે એમ કહે છે કંઈ વાંધો નહીં. બીજે દિવસે એમ કહે છે કે આપણા જે સંબંધની અંદર તારા જે મામા છે ને એના જે મિત્ર છે ને એનો દીકરો એ કંપનીમાં નોકરી કરતો હતો, એને જઈને પૂછ. પેલો યુવાન જાય છે અને એને પૂછે છે અને એમ કહે છે કે તમારો આ કંપનીમાં મને ઓર્ડર મળે છે તો મારે શું કરવું, જવું કે નહીં? કંપની વિશે તમારો અભિપ્રાય આપો. ત્યારે એ માણસે એમ કીધું કે ભૂલે ચૂકે પણ એ કંપનીમાં જાતો નહીં, એના બોસ છે ને એ બહુ ગુસ્સાવાળા છે, એને ગમે તેટલું તમે કામ આપશો, ગમે તેટલું કામ કરી દેશો તોય તમારી કોઈ કિંમત નહીં કરે, પગારમાં વધારો નહીં કરે અને ભૂલે ચૂકે ભૂખો રહેજે પણ એ કંપનીમાં કોઈ દી જાતો નહીં. આ એની સલાહ આપી. પેલો યુવાન હતો, વિચાર કરતો થઈ ગયો કે શું કરવું.
એના પિતાને પૂછે છે કે મને આ રીતે સલાહ આપી. ત્યારે એના પિતા એમ કહે છે કે બેટા, તો પછી તારે વિચાર કરવો જોઈએ, જો આ કંપની આ જ પ્રકારની હશે તો તમને ખરેખર તારો વિકાસ નહીં થાય. ત્યારે એણે એમ કીધું કે કદાચ માનો કે મારો વિકાસ ન થાય, પણ મને ઓર્ડર મળ્યો જ છે તો હું જઈ આવું, અને જો ખરેખર મને અનુકૂળ થશે તો હું આગળ રહીશ ને નહીંતર હું નીકળી જઈશ. ત્યારે પિતાએ એમ કીધું કંઈ વાંધો નહીં, પ્રયત્ન કરી કે, પણ મને એમ લાગે છે કે તું ત્યાં સેટ નહીં થા. પેલો યુવાન જાય છે, એના બોસ કડક હતા, એ હતા બહુ ચોક્કસપણે, બહુ ગુસ્સાવાળા હતા, એ પણ ખરેખર હતું. અને એની અંદર એ કદાચ કામની કદર ન કરી શકે એ પ્રકારે પણ એને શરૂ શરૂમાં લાગ્યું, પણ એણે નક્કી જ કર્યું હતું કે મારે એ કે એમ કામ કરવું છે અને હું કામ કરતો જ રહીશ, ખૂબ કામ કરીશ અને એટલું બધું કામ કરીશ કે એને પોતાને સંતોષ થાય એ લેવલમાં હું કામ કરીશ, પછી બોસને કહેવાનો પ્રશ્ન તો નહીં આવે. અને એ યુવાને એ રીતે ખૂબ કામ કર્યું, ઝાઝા કલાક કામ કરે, જે કામ આપે એ તરત કામ કરી નાખે, એકદમ સારી ક્વોલિટીનું કામ કરે, જરૂર પડે તો કોઈની મદદ લે. અને થોડા જ વખતની અંદર એ જે યુવાન હતા એ યુવાનનો વિકાસ થતાં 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 એ કંપનીના મેનેજર તરીકે પહોંચી ગયો. એના પિતાને વારંવાર મળવાનું થતું ત્યારે એમ કહેતા કે મને કોઈ એવો અનુભવ થતો નથી કે એ કોઈ ખોટા માણસ હોય, પણ હકીકતમાં પહેલી જે વ્યક્તિ હતી, પહેલી વ્યક્તિ જે કહેતી હતી અને એને જે કાઢી મૂક્યા હતા, એની પાછળનું કારણ પણ એ હતું કે એ માણસને કામ કરવું નહોતું, એ કામમાં દિલદગડાઈ કરતા હતા, કામ પૂરું કરે જ નહીં, સમયસર કામ આપે જ નહીં અને કામને ઠેલો જ મારી દે. એટલે એ જે બોસ હતા એ ગુસ્સે થતા, એને એની પગારમાં વધારો ન કરતા, એની કિંમત ન કરતા. પણ મેં એવું નક્કી કર્યું હતું કે મારે કામ તો કરવું જ જોઈએ અને એ ભૂમિકા ઉપર આજે હું મેનેજરના લેવલ ઉપર પહોંચી ગયો છું. મિત્રો, આ વાર્તા પાછળનો બોધ શું છે? આ વાર્તા પાછળનો બોધ એ છે કે શું આપણને કોઈ સલાહ આપે તો એ સલાહ પ્રમાણે આપણે ન વર્તવું? મિત્રો, એમ પણ નથી. મારે તમને એમ કહેવું છે કે સામાન્ય રીતે સલાહ તમારે એવી વ્યક્તિની લેવી જોઈએ કે જે વ્યક્તિ એકદમ જીવનમાં સ્વસ્થ હોય, જીવનમાં તંદુરસ્ત હોય અને હંમેશા સારા વિચારો અને બીજાને મદદ કરવાની ભૂમિકાવાળા જ હોય.
ક્યારેય ખોટું કરતા ન હોય, ક્યારેય દિલધગડાઈથી કામ ન કરતા હોય, એ પ્રકારની ભૂમિકા ન હોય, એવી વ્યક્તિની તમે જો સલાહ લેશો તો તમારે એ સલાહનો અમલ કરવામાં વાંધો નથી. પણ જો કોઈ નેગેટિવ સલાહ તમને આપે કે બરોબર નથી, ખોટું છે, ખરાબ છે, તો તમારે એક બે વધારે વ્યક્તિઓની સલાહ લેવી જોઈએ, કારણ કે એને જે અનુભવ થયો હોય એ સલાહ આપે. હવે એણે કામ કર્યું ન હોય તો એને બોસ ખીજાણા હોય, એનો પગાર ન વધાર્યો હોય, અને આપણને પણ એમ જ છે કે અહીંયા બધા બોસ ખરાબ છે. તમે જોઈ શકશો, સલાહ કોની લેવી એ જીવનમાં બહુ મહત્ત્વની વાત છે. મને વિદ્યાર્થીઓ જ્યારે ભણવા આવે છે ત્યારે એમ કહે કે અમે મૂંઝાઈ ગયા હોય, અમને વાંચવું ગમતું ન હોય, અમે પરીક્ષામાં કેમ ઝાઝા માર્ક આવે એને માટે અમારે સલાહ લેવી હોય તો કોની લેવી? ત્યારે હું માત્ર એને એમ જ કહું છું કે જે લોકો સફળ થયા છે, જે લોકોના સારા વિચારો છે, જે લોકો તમને મદદ જ કરશે એવું તમને વિશ્વાસ હોય અને તમારા કોઈ અંતર એટલે કે અંદરના વ્યક્તિ તમારા હોય નજીકના, તો એવી વ્યક્તિની સલાહ તમારે લેવી જોઈએ. નહીતર કદાચ તમને ખોટી સલાહ મળે. પણ સાથોસાથ એ પણ કહી દઉં કે કોઈ નેગેટિવ સલાહ જો આપણને આપે તો ફરીવાર બીજી એક બે જગ્યાએ આપણે સલાહ લેવી, એ આ વાર્તાની ભૂમિકા છે. કારણ કે નેગેટિવ સલાહની ભૂમિકા એ હોય કે એને નેગેટિવ બન્યા હોય માટે આ પ્રકારની વાત છે. ખૂબ મહત્ત્વની ભૂમિકા છે. આપણે સૌ આગળ વધીએ એવી શુભેચ્છા.